સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન સાથે કરાઈ ઉજવણી. ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે ધી એમ આર ટી સી એસ Gandhi high school ખાતે પણ ધ્વજવંદન કરી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ધ્વજવંદનના મુખ્ય મહેમાન જયદરસિંહજી પુવાર, કેમ્પસ ડાયરેક્ટર, તત્વ એન્જિનિયરિંગ કોલેજ મોડાસાના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. મુખ્ય મહેમાન જયદરસિંહજી પુવાર દ્વારા ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિ વિશેષ, વિવિધ સંસ્થાના આગેવાનો, મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના હોદ્દેદારો, ગામમાંથી પધારેલ વેપારી મિત્રો, અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. The એમઆરટીસી એસ ગાંધી હાઈસ્કૂલ ખાતે ગત માર્ચ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસમાં સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરાયું હતું. અન્ય ધોરણમાં પણ પરીક્ષામાં સારું પરિણામ લાવનાર બાળકોને પણ આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે ઇનામ વિતરણ કરાયું હતું. ત્યારબાદ બાળકો દ્વારા કલાકૃતિઓનું પ્રદર્શન અને આનંદ મેળાનું આયોજનને ખુલ્લો મુકાયો. હાઈસ્કૂલના બાળકો દ્વારા સુંદર મજાના ખાણીપીણીના સ્ટોલ ઊભા કરી આનંદ મેળાની મોજ માણી. આનંદ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ટીંટોઈ ખાતે આવેલ ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલ ખાતે પણ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરી ધ્વજવંદન કરાયું હતું તથા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલ દ્વારા ગામના વિવિધ વિસ્તારમાં જઈ દેશભક્તિ, જનજાગૃતિ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ જાહેર માર્ગ પર યોજાયા હતા.
આજે પંચોતેરમાં ગણતંત્ર દિને ટીંટોઈ એમઆરટીસી એસ ઘાંચી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ થયો. અધ્યક્ષસ્થાન નિભાવતાની સાથે ગામના વડીલો, ગામના સરપંચશ્રી, ટ્રસ્ટના મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સંસ્થાના કર્મચારીઓ અને એમની સાથે બાળકો અને એમના વાલીઓ સાથે આજનો આ પર્વ મનાવ્યો છે. ચોક્કસથી હું એટલું કહીશ કે આ શાળા મુસ્લિમ શાળા છે. મુસ્લિમ વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અને એમણે જે દેશ માટે જે ગુણગાન ગાયા છે અને દેશ માટે પોતાની જાન કુરબાન કરવા સુધીની જે વાત કરી છે, આ સાંભળીને અને એમની વચ્ચે રહીને ખૂબ જ આનંદ થયો છે અને ચોક્કસથી આવા જ માહોલમાં દેશ પ્રગતિ કરે એવી આજના શુભ દિને હું ઉપરવાળાને પ્રાર્થના પણ કરું છું.
રિપોર્ટર પ્રકાશ ધોબી, મોડાસા.